નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા ખાતે નવરાત્રીમાં ભારે માનવ મહેરામણ ઉભરાયું હતું. જાંબુઘોડા ખાતે અલગ અલગ ગાયક કલાકારો દ્વારા ભારે ગરબા તથા ટીમલીની રમઝટ જામી રહી છે. ગઈકાલે ઉર્વી રાઠવા તથા જગદીશ રાઠવા ટીમલી દ્વ- સ્ટાર દ્વારા ભારે ગરબા તથા ટીમલીની રમઝટ જામી હતી. રાત્રિના ત્રણથી ચાર વાગ્યા સુધી ગરબાની રમઝટ જામી હોય. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, વિક્રમભાઈ ચંપકભાઈ, જાંબુઘોડાના યુવા સરપંચ જીતભાઈ, તાલુકા ઉપપ્રમુખ ભાસ્કરભાઈ તથા અન્ય આગેવાનોએ પોલીસ સ્ટેશન ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જાંબુઘોડા પીએસઆઈ ચુડાસમા સાહેબ દ્વારા મહેમાનોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે જિલ્લા મહામંત્રી તરફથી સ્ટીલની ડીશોનું વિતરણ કરવામાં આવ્યું હતું. JB news, Rasik Thakkar.